ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ખેડૂતો સાથે ખાતરમાં છેતરપિંડી કરાઈ છે. ત્યારે ભાવનગરના સિહોર બાદ ઉમરાળા તાલુકામાં ખેડૂતોની ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે લાખાવાડ ગામે ખેડૂતે ખરીદેલા ખાતરની થેલીમાંથી પથ્થર નીકળ્યા હતા. ત્યારે સેવા સહકારી મંડળીમાંથી 10,800નું ખાતર ખરીદ્યું હોવાનું ખેડૂતે જણાવ્યું હતું. ત્યારે ખાતરની થેલીમાંથી પથ્થર નીકળતા હવે ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ત્યારે લાખાવાડ ગામના રાજુભાઈ સાંગા નામના યોગ્ય કાર્યવાહી કરવા માટે માંગ કરી રહ્યા છે. ત્યારે સિહોર બાદ ઉમરાળા તાલુકાના ખેડૂતની ફરિયાદ ઉઠતા હવે મોટું કૌભાંડ હોવાની પણ ચર્ચા છેડાઈ છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ભાવનગરના ઉમરાળા તાલુકાના ખેડૂતો સાથે ખાતરમાં છેતરપિંડી કરાઈના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ભાવનગરના સિહોર બાદ હવે ઉમરાળા તાલુકામાં પણ ખેડૂતોની ફરિયાદ ઉઠી છે. ત્યારે લાખાવાડ ગામે ખેડૂતે ખરીદેલા ખાતરની થેલીમાંથી પથ્થરો નીકળ્યા હતા. ત્યારે સેવા સહકારી મંડળીમાંથી 10,800નું ખાતર ખરીદ્યું હોવાનું ખેડૂતે જણાવ્યું હતું. ત્યારે ખાતરની થેલીમાંથી પથ્થર નીકળતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ત્યારે લાખાવાડ ગામના રાજુભાઈ સાંગા નામના વ્યક્તિએ યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે. ત્યારે સિહોર બાદ ઉમરાળા તાલુકાના ખેડૂતની ફરિયાદ ઉઠતા હવે આ કોઈ મોટું કૌભાંડ હોવાની પણ ચર્ચા છેડાઈ રહી છે.
મેં 8 બેગ લીધી હતી, એમાં 4 બેગમાં મારે પથ્થર નીકળ્યા અને 4 બેગ મંડળીમાં મેં પાછી પરંત કરી. મેં મંડળીમાં જાણ કરી ઉપર અને પરમાર સાહેબને જાણ કરી.
હા હા
એ બેને જાણ કરતા એને એવું કીધું કે ભાઈ આખા તાલુકામાં આવું છે એમ, બરોબર.
હા હા.
તો મેં એને વાત કરી એટલે એને પરંતુ પાછું લઈ લીધું 4 બેગ, અને 4 બેગ મેં વાપરી ઉપર, મારે એ ધૂળમાં ગઈ, બરોબર.
હમ હમ હમ.
એના પૈસા મારે તો પડી ગયા છે.